નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં જે અનેક પ્રકારના નુસ્ખાઓ આવે છે કે આમ કરવાથી આટલું સારું થઈ જશે, આમ કરવાથી આટલું સારું થઈ જશે, આ દરેક પ્રકારના નુસ્ખાઓને આપણે કઈ રીતે જાણી શકીએ કે આ સાચા છે કે ખોટા છે? તો મિત્રો, અમારી ટીમ જ્યારે ટોપિક રિસર્ચ કરતી હોય કે સોશિયલ મીડિયામાં જોતી હોય ત્યારે અનેક પ્રકારના એવા વિડીયો જોવા મળે છે કે જેમાં ઘણી વખતે આયુર્વેદના નામે અને વ્યૂ વધારવાના નામે ફેક દાવાઓ કરેલા હોય કે આવું કરશો, આયુર્વેદમાં આવું લખેલું છે એટલે આવું થઈ જશે, બે મિનિટમાં પેટ સાફ થઈ જશે, એક ચપટી દવાથી બધું સારું થઈ જશે, આવા ઘણા બધા દાવાઓ કરેલા હોય છે. ત્યારે ખરેખર આયુર્વેદના ડૉક્ટર તરીકે અમને એ વસ્તુ સતત પરેશાન કરે છે કે ખરેખર લોકોને આ વાતની સાચી માહિતી કઈ રીતે આપી શકાય. તો આજે એના માટે હું આપના સમક્ષ એક પૂરો વ્યવસ્થિત વિડીયો લઈને આવ્યો છું કે જેમાં હું તમને એ સમજાવીશ કે કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયાના નુસ્ખા કે વિડીયોને એ આયુર્વેદમાં કીધેલું છે કે નહીં અને તમારા માટે ઉપયોગી છે કે નહીં કઈ રીતે નક્કી કરી શકાય. તો મિત્રો, એક વસ્તુ ખાસ સમજો, આખું જગત જે છે ને એ પંચમહાભૂતોથી બનેલું છે અને મહર્ષિ સુશ્રુતે તો એમાંથી પણ એવું કીધું કે અગ્નિ સૌમ્યાત્મક જગત, એટલે કે આખું વિશ્વ જે છે, આખું સૃષ્ટિ જે છે એ અગ્નિ એટલે કે ગરમ અને સોમ એટલે કે ઠંડી વસ્તુમાં વહેંચાયેલી છે. જ્યારે તમે કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયાના નુસ્ખા જુઓ છો તો એક ખાસ વસ્તુ ધ્યાન રાખો કે તમારા માટે શું ઉપયોગી છે એ એમાંથી કઈ રીતે જાણી શકાય. તો જુઓ, સૌથી પહેલાં તો એ જુઓ કે એ વિડીયો રજૂ કરનાર વ્યક્તિ કોણ છે. એ કોઈ ડૉક્ટર છે, આયુર્વેદનો ડૉક્ટર છે કોઈ, એની પાસે આયુર્વેદની કોઈ ઓથેન્ટિક ડિગ્રી છે, એને કોઈ પ્રકારનો અનુભવ છે આયુર્વેદનો? આ પહેલી વાત જુઓ, કારણ કે જે લોકોને આયુર્વેદનો અનુભવ નથી, જે લોકો આયુર્વેદના ડૉક્ટર નથી, જે લોકો આયુર્વેદ ભણ્યા નથી, એ લોકો આયુર્વેદ વિશે કઈ રીતે બોલી શકે? એટલે સૌથી પહેલાં તો આ જુઓ. બીજું જુઓ, જો આયુર્વેદના ડૉક્ટર છે, સારું ભણેલા છે, તો એને અનુભવ કેટલો છે. બીજું એ જુઓ કે જે એ ડૉક્ટર જે બોલે છે એ આયુર્વેદના કોઈ શાસ્ત્રોક્ત ગ્રંથમાં લખેલું છે કે ખાલી એમને એમ બોલે છે, કોઈ રેફરન્સથી બોલે છે કે ખાલી પોતાની મરજી આવે એમ બોલી દે છે. અને ચોથી વાત ખાસ એ જુઓ કે નુસ્ખો જે કહેલો છે એ તમને કઈ રીતે સૂટ થશે. તો એના માટે તમે એ જુઓ કે તમારી પ્રકૃતિ શું છે. આયુર્વેદ એવું કહે છે કે પંચમહાભૂતોમાંથી જ્યારે શરીર બને છે ત્યારે એની ત્રણ પ્રકૃતિ બને છે. કાં તો વાયુ પ્રકૃતિ પ્રધાન શરીર હોય છે, કાં તો પિત્ત પ્રકૃતિ પ્રધાન શરીર હોય છે, કાં તો કફ પ્રકૃતિ પ્રધાન શરીર છે. તો ખાસ પોતાની પ્રકૃતિ જાણવી બહુ જ જરૂરી છે. જેમ કે હું તમને સમજાવું, જો તમારી વાયુ પ્રધાન પ્રકૃતિ હશે, હા, તો ખાસ સોશિયલ મીડિયાનો એ પ્રયોગ કે જ્યાં વટાણાનો ઉપયોગ કરેલો હશે કે રાગીનો ઉપયોગ કરેલો હશે, જો એ તમે લેશો તો એ વાયુકારક વસ્તુઓ છે અને તમને વાયુ વધી જશે, એ પણ નુકસાનકારક છે. એ જ રીતે જે છે એ જો કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયાના પ્રયોગમાં સૂંઠ છે, આદુ છે, મરી મસાલા છે, એવા ગરમ વસ્તુનો પ્રયોગ કરેલો હશે અને જો તમારી પિત્ત પ્રકૃતિ હશે અને તમે એ પ્રયોગ કરશો તો એ તમને નુકસાન કરશે. એ જ રીતે સોશિયલ મીડિયાના પ્રયોગમાં જો એવું કહેલું હશે કે તમે દહીં ખાઓ, દહીં ખાવાથી આવું થશે, તમે મલાઈનો ઉપયોગ કરો કે તમે ચીઝ બટરનો ઉપયોગ કરો, પણ જો તમારી કફની પ્રકૃતિ હશે તો એ તમને નુકસાન કરશે.
આ રીતે કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયાના પ્રયોગો કરતાં પહેલાં તમારે એ નક્કી કરવું પડે કે તમારી કઈ પ્રકૃતિ છે. તમારી કફની પ્રકૃતિ છે, તમારી વાયુની પ્રકૃતિ છે કે તમારી પિત્તની પ્રકૃતિ છે. અને એની સાથે જ હું તો એ કહું કે તમારે એ પણ જાણવું જોઈએ કે આ પ્રયોગ મેં તમને આગળના બધા પેરામીટર્સ કીધા કે ભાઈ એ પ્રયોગ કરનાર વ્યક્તિ કોણ છે, એને એની ડિગ્રી શું છે, એનો અનુભવ શું છે, એણે આયુર્વેદ વાંચ્યું છે કે નહીં. માત્ર કોઈ પણ વ્યક્તિ આયુર્વેદ વિશે બોલવા માંડે અને સારું બોલતા હોય એટલે આપણે એને એપ્રિશિએટ કરીને એને ફોલો કરીએ તો ઘણી વખતે ફાયદો થવાને કારણે નુકસાન થઈ શકે. એટલે મારી આ વાત ખાસ યાદ રાખો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કહેજો. અને આના સિવાય તમને કોઈ પણ ઉપયોગી માહિતી કે જે તમે ન સમજી શકતા હો અને પરેશાન થતા હો તો એ પણ મને કહેજો. નમસ્તે, જય આયુર્વેદ, જય ધન્વંતરી.